જય શ્રી કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ચાંદની રેસીપીમાં તમારા સૌનું સ્વાગત છે. મિત્રો, દિવાળીનો તહેવાર આવી ગયો છે અને આ તહેવારોમાં આપણા બધાના ઘરે સ્વાદિષ્ટ મીઠાઈઓ, ચટાકેદાર નાસ્તા અને અવનવા સ્વાદિષ્ટ મુખવાસ તો જરૂર હોય છે. એમાંય નાગરવેલના પાનનો મુખવાસ તો આપણી મુખવાસદાનીની શાન વધારી દેતો હોય છે. મિત્રો, આપણે બજારમાંથી પાન મુખવાસ લાવતા હોઈએ છીએ, પણ આ બજારના તૈયાર મુખવાસમાં વપરાયેલી વસ્તુની ક્વોલિટી સ્ટાન્ડર્ડ નથી હોતી અને મોંઘો પણ ખૂબ જ મળે છે. જો આ મુખવાસ આપણે ઘરે બનાવીએ તો એમાં બધી વસ્તુ સારી ક્વોલિટીનો ઉપયોગ કરી શકીએ અને આપણી પસંદ પ્રમાણે વસ્તુ વધતી ઓછી માત્રામાં રાખી શકીએ. તો એકદમ પરફેક્ટ માપ સાથે આ શાનદાર અને સ્વાદિષ્ટ પાન મુખવાસ આજે આપણે ઘરે બનાવવાની રીત જોઈશું. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધારેમાં વધારે શેર કરજો અને જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો એકદમ મીઠા મીઠા પાન મુખવાસ બનાવવાનું શરૂ કરીએ. હવે આપણે મુખવાસ બનાવવા માટે પરફેક્ટ માપ સાથે બધી સામગ્રી જોઈ લઈએ. સૌપ્રથમ આપણે સો ગ્રામ લીલી વરિયાળી લઈશું. હવે આપણે સો ગ્રામ ધાણા દાળ લઈશું. હવે આપણે સો ગ્રામ સુગંધિત સળી સોપારી લઈશું. સો ગ્રામ કલરફુલ મીઠી વરિયાળી લઈશું. સો ગ્રામ મીઠી ખારેક લઈશું. સો ગ્રામ કલરફુલ તૂટી ફૂટી લઈશું. મુખવાસ માટેની સ્પેશિયલ જેલી પણ સો ગ્રામ લઈશું. નાના મોટા સૌની પ્રિય એવી ચેરી અઢીસો ગ્રામ લઈશું. મીઠું પાન અને પાન મુખવાસની શાન એવું શુદ્ધ ગુલકંદ બસો ગ્રામ લઈશું. આ સિવાયની સામગ્રીમાં આપણે દળેલી સાકર, કાથો, ક્રિસ્ટલ મેન્થોલ, મુખવાસ એટલે કે લવલી પાવડર, મીનાક્ષી ચટણી અને ગુલાબ પત્તીનો પાવડર લઈશું. આ બધી વસ્તુઓ તમે તમારા સ્વાદ અને પસંદ પ્રમાણે લઈ શકો છો. આ સાથે પાન મુખવાસ બનાવવા માટે મેં અહીં પાંત્રીસ નંગ કપૂરી પાન લીધા છે. આ પાન આપણે ચોખ્ખા પાણીથી ધોઈને, સાફ કરીને, કોરા કરીને લીધા છે. હવે પાન મુખવાસ બનાવવા માટે એક પહોળું વાસણ લઈશું. એમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરીશું. હવે એમાં બે ચમચી દળેલી સાકર ઉમેરીશું. એક ચમચી કાથો ઉમેરીશું. પાન મુખવાસમાં જે મેન્થોલ ઉમેરીએ છીએ એ આવું ઘન સ્વરૂપમાં હોય છે. એનો આપણે ભૂક્કો કરીને અડધી ચમચી જેટલું ઉમેરીશું. પાનમાં આપણે જેને મુખવાસ કહીએ છીએ એ મુખવાસ એટલે કે લવલી પાવડર એક ચમચી ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે પાણી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું.
આપણા પાન મુખવાસનો સ્વાદ ડબલ કરી દેનારી વસ્તુ એટલે કે મીનાક્ષી ચટણી આપણે દોઢ ચમચી જેટલી ઉમેરીશું. હવે આ મીનાક્ષી ચટણીને પણ આપણા મિશ્રણ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે પાન મુખવાસને સ્વાદિષ્ટ અને સુગંધિત બનાવતો ગુલાબપત્તી પાવડર એક ચમચી જેટલો ઉમેરીશું. આ ગુલાબપત્તી પાવડરને પણ આપણા મિશ્રણ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. પાન મુખવાસ બનાવવા માટે ઉપયોગમાં લીધેલી આ બધી વસ્તુઓ પાન મસાલાની હોલસેલની દુકાન પર આસાનીથી મળી રહે છે. અહીં આપણે પાન મુખવાસ બનાવવાની ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને આપણે પાંચથી સાત મિનિટ રેસ્ટ આપીશું, જેથી સાકર, મેન્થોલ અને બીજા બધા મસાલા એકબીજા સાથે સારી રીતે મિક્સ થઈ જાય. તો ચાલો હવે આપણે પાનનું કટિંગ કરી લઈએ. આ પાનને પહેલાં આપણે વચ્ચેથી આવી રીતે વાળી લઈશું. પછી આ પાનના ડાળખાના ભાગને આવી રીતે કાપી લઈશું. હવે આ પાનને વચ્ચેથી કાપીને બે ભાગમાં કરી લઈશું. પછી પાનના બંને ભાગ ભેગા કરીને આવી રીતે રોલ વાળી લઈશું. અને પછી કાતર વડે પાનનું એક સરખું પાતળું પાતળું કતરણ કરી લઈશું. અહીં તમે તમારી મરજી પ્રમાણે તમને ફાવે એ રીતે પાનનું કતરણ કરી શકો છો, પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે પાનનું કતરણ એક સરખું થવું જોઈએ. આવી રીતે આપણે બધા જ પાનનું કતરણ કરી લઈશું. પાંચથી સાત મિનિટમાં બધા જ પાનનું કતરણ થઈને તૈયાર થઈ જશે. અહીં આપણે બધા જ પાનનું કતરણ કરીને તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો કે સરસ મજાનું એક સરખું કતરણ કરી લીધું છે. હવે આપણે જે ચટણી તૈયાર કરીને રાખી છે એમાં આ પાનનું કતરણ ઉમેરી દઈશું. હવે આ ચટણી પાનના બધા કટિંગ સાથે સારી રીતે કોટ થઈ જાય એ રીતે મિક્સ કરી લઈશું. હવે આમાં સો ગ્રામ લીલી વરિયાળી ઉમેરીશું, સો ગ્રામ ધાણાદાળ ઉમેરીશું, સો ગ્રામ સુગંધિત સળી સોપારી ઉમેરીશું, સો ગ્રામ કલરફુલ મીઠી વરિયાળી ઉમેરીશું, મીઠા પાનમાં નાખવામાં આવતી સ્પેશિયલ મીઠી ખારેકના ટુકડા સો ગ્રામ ઉમેરીશું. દોઢસો ગ્રામ કલરફુલ તૂટી ફૂટી ઉમેરીશું. મીઠા પાનની સ્પેશિયલ જેલી સો ગ્રામ ઉમેરીશું. હવે નંબર આવે છે નાના મોટા સૌની પસંદ એવી ચેરીનો. અહીં આપણે અઢીસો ગ્રામ જેટલી ચેરી લીધી છે. આમાંથી અડધી ચેરી આપણે ટુકડા કરીને ઉમેરીશું અને અડધી ચેરી આખી ઉમેરીશું. અહીં આપણે અઢીસોમાંથી અડધી ચેરી કાપીને લઈ લીધી છે. બાકીની ચેરી આપણે આખી ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે હાથેથી સારી રીતે મિક્સ કરી લઈશું. હવે mitha pan અને આપણા મુખવાસની શાન એવું ગુલકંદ બસો ગ્રામ જેટલું ઉમેરીશું. હવે આ ગુલકંદને આપણા મુખવાસ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. જોઈને જ મોંમાં પાણી આવી જાય એવો સ્વાદિષ્ટ પાન મુખવાસ બનીને તૈયાર થઈ ગયો છે. તમે પણ દિવાળીના આ તહેવારોમાં મુખવાસદાનીની શાન વધારે એવો આ પાન મુખવાસ જરૂરથી બનાવજો. મિત્રો, મારો આ વિડીયો તમે ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છો એ કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો, જેથી અમને ખબર પડે કે અમારો વિડીયો ક્યાં ક્યાં જોવાઈ રહ્યો છે. જો તમને મારો આ પાન મુખવાસની રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધારેમાં વધારે શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો જોવા બદલ તમારા સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ નવા રસપ્રદ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. અને હા, મારી યુટ્યુબ ચેનલ Chandni Recipe તરફથી તમને અને તમારા પરિવારને સૌને હેપી દિવાળી.